ઉજાસનો પર્વ એટલે દિવાળી. તહેવારના દિવસમાં કોઈ પણ પરિવાર દુખી રહે તો આ પર્વની ઉજવણીનો કોઈ મતલબ નથી. તહેવારની ઉજવણી વિભાગના તમામ નાના મોટા કર્મચારીઓ અને અધિકારીઓ ઉલ્લાસભેર કરે તેને લઈને રાજકોટ રેન્જ પોલીસે આવકારદાયક પહેલ કરી. રેન્જ આઈજી સહિતના ઉચ્ચ અધિકારીઓએ વિભાગના એ કર્મચારીઓના પરિવારજનોની મુલાકાત લીધી, જેમના મોભી છેલ્લા કેટલાક વર્ષોમાં મૃત્યુ પામ્યા છે. મૃતક કર્મચારીઓને શ્રદ્ધાંજલિ પાઠવી સાથે તેમના પરિવારને તહેવાર માટે કપડાં અને ઉજવણી માટે જરૂરી સામગ્રી પણ પહોંચાડી. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં ઉચ્ચ અધિકારીઓના આ પ્રયાસથી પોલીસ કર્મચારીઓના પરિવારજનોની આંખમાં હર્ષના આંસુ જોવા મળ્યા. રેન્જ આઈજી સહિતના ઉચ્ચ અધિકારીઓએ વિભાગના એ કર્મચારીઓના પરિવારજનોની મુલાકાત લીધી, જેમના મોભી છેલ્લા કેટલાક વર્ષોમાં મૃત્યુ પામ્યા છે. મૃતક કર્મચારીઓને શ્રદ્ધાંજલિ પાઠવી સાથે તેમના પરિવારને તહેવાર માટે કપડાં અને ઉજવણી માટે જરૂરી સામગ્રી પણ પહોંચાડી. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં ઉચ્ચ અધિકારીઓના આ પ્રયાસથી પોલીસ કર્મચારીઓના પરિવારજનોની આંખમાં હર્ષના આંસુ જોવા મળ્યા.